સુરત શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે. એવામાં આજ રોજ પુણા ગામ મામાદેવ મંદિરની પાછળ અર્જુન પાર્કમાં ગેરકાયદેસર બાંધકામ ઉપર મહાનગરપાલિકા વરાછા ઝોન દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. છેલ્લા છ મહિનાથી મહાનગરપાલિકા દ્વારા અપાયેલા નોટિસ છતાં કોન્ટ્રાક્ટરોની દાદાગીરીને લીધે અત્યાર સુધી ગેરકાયદેસર બાંધકામો કરી બેસેલા કોન્ટ્રાક્ટરને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા દોડતા કરાયા હતા. પુણા ગામ ખાતે આવેલ અર્જુન પાર્કમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, જેમાં લાખોમાં વહીવટ થયાની વાતચીત લોકમુખે સાંભળવામાં આવી હતી. સમગ્ર ડિમોલેશન દરમિયાન કોન્ટ્રાક્ટર અને માલિકો દ્વારા ઘણો સમય ડિમોલેશનને રોકવા માટે ઘણા બાંધકામ ધમપછાડ કરવામાં આવ્યા હતા, છતાં મહાનગરપાલિકા દ્વારા પાંચમા માળમાં ગેરકાયદેસર બાંધકામે તોડી પાડવામાં આવ્યો હતો. પરેશ મારુ, Jansakshi News, સુરત.